નમસ્કાર, હું છું મહેન્દ્રસિંહ રાજપૂત અને આપ જોઈ રહ્યા છો News for India. વાત કરીશું આજે ગુજરાતની. ગુજરાતના પાટણમાં રક્તચંદનનો જથ્થો ઝડપાતા ચકચાર મચી ગઈ છે. આંધ્રપ્રદેશની તિરુપતિ રેડ સેન્ડર્સ ટાસ્ક ફોર્સને બાતમીના આધારે પાટણ પહોંચી હતી. ટાસ્ક ફોર્સે પાટણ એલસીબી અને બાલીસણા પોલીસને સાથે રાખી હાજીપુરના શ્રેય વિલાના ગોડાઉન નંબર 70માં કરોડોના ચંદનના 150 ટુકડા ઝડપી લીધા હતા. જથ્થાનો કુલ વજન 4.5 ટન જેટલો થયો હતો અને તેની કિંમત 2.5 કરોડ જેટલી અંદાજવામાં આવી છે. આ સાથે જ પાટણના ત્રણ શખ્સોની પણ પોલીસે અટકાયત કરી છે. આ ત્રણેય ચંદનનો જથ્થો ચીન અને સાઉથ એશિયાના દેશોમાં દાણચોરી કરીને વેચવાના હતા. આ બાબતે તિરુપતિના Special Task Force Red Sanders DYSP MD શરીફે જણાવ્યું હતું કે એમને ગઈકાલે રાત્રે ઇન્ફોર્મેશન મળી હતી. ઉત્તમ કુમાર, હંસરાજ અને પરેશ આ ત્રણેય રેડ સેન્ડર્સના ઇલીગલ ટ્રાન્સપોર્ટેશનમાં સામેલ છે, જે ફોરેસ્ટ એક્ટ મુજબ ખૂબ જ ઓફેન્સિવ છે. અમારા લોકલ સોર્સિસથી જાણ થતાં અમે લોકલ પોલીસને જાણ કરી હતી. લોકલ પોલીસની મદદથી અમે ત્રણેયને ડિટેન કર્યા છે.
On information, yesterday night, with the help of our Patan Police Superintendent Sahab and other DSP inspectors and SIs, we have got this Uttam Kumar and Hansiraj Pareshji. These three people involved in transportation, illegal transportation of red sanders, which is very offensive under Forest Act. So, basing on the information from our local sources, we informed to the local police, and with the help of the local police, we detained all the three persons who involved in this red sanders. After detention, we interrogated them. After interrogation, they revealed that the red sandal logs were kept in this dockyard. So we came here and verified.
આંધ્રપ્રદેશના સંદુપાલી સાનિયાપાયા ફોરેસ્ટ રેન્જમાંથી લાલચંદનની માહિતી બોર્ડર રેન્જના આઈજી અને પાટણ એસપીને રેડ સેન્ડર્સ ટાસ્ક ફોર્સે ચંદન ચોરીના ઇનપુટ આપ્યા હતા, જેના આધારે પાટણ એલસીબીએ ત્રણ આરોપીઓને ઉઠાવી લીધા હતા અને તેમની પૂછપરછ કરી હતી. દરમિયાન તિરુપતિની સ્પેશિયલ ટાસ્ક ફોર્સે રેડ સેન્ડર્સના ડીવાયએસપી આવી પહોંચતા પાટણ એલસીબીએ બાલીસણા પોલીસ સાથે મળીને શ્રેયા ગોડાઉન પર સર્ચ કર્યું હતું, જ્યાં 70 નંબરના ગોડાઉનમાં રક્તચંદનના 154 લાકડા મળ્યા હતા. આ જથ્થો શાકભાજીની આડમાં આઈસરમાં ભરીને ગુજરાતમાં લાવાયો હતો.